હેલો દોસ્તો, કેમ છો બધા? દોસ્તો, આજે આપણે આવી ગયા છો સાગરભાઈ અને બંને એક વર્ધી લઈને અમદાવાદ. દોસ્તો, તમે દેખી શકો છો આપણે અત્યારે શાહપુરમાં છીએ. સોરી યાર, શાહપુર નહીં, અમારા સાગરભાઈ શાહપુરનું કીધું હતું એટલા માટે. આ તો પાલડી છે દોસ્તો. અને અમારા સાગરભાઈને કંઈક અર્જન્ટ કામ છે એટલે હવે એક ભાઈબંધ આવી રહ્યા છે એમને લેવા માટે. અને દોસ્તો, તમે દેખી શકો છો કેટલું સરસ મજાનું લોકેશન છે. અને સામે દોસ્તો હાઈકોર્ટ છે. અને આ સાગરભાઈની રાણી અમદાવાદમાં ફરે હો. બાકી આ સાગરભાઈ છે દોસ્તો, આ અમારા સાગરભાઈ છે, એમને એ અમદાવાદની વર્ધી મારે, તમારે પણ મારવી હોય ને તો ચોક્કસથી કહેજો. અને આ જેસીબીના માલિક પણ છે. અને હોમે જે હોસ્પિટલ દેખાય ને એમની છે. અને આ બીઆઈટી બસો ચાલે જ છે અહીંયા પાંચ પાંચ રૂપિયા ભાડામાં. અને અમારા સાગરભાઈ અમદાવાદમાં આવીને મેટ્રો પહેલી પહેલી વાર દેખીને આમ ખુશ થઈ ગયા હતા કે આ શું જાય છે આવું લોબુ લોબુ. તો દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો ને, આપણે સારી સારી જગ્યાએ જવાના છે.